આજનું આ એવું weight loss drinks છે કે જે ખરેખર રિયલી વર્ક કરે છે. કોઈ પણ પ્રકારની એક્સરસાઇઝ વગર, ડાયટ વગર આ weight loss drinks તમારા શરીરની અંદર રહેલી ચરબી ઘટાડે છે, તમારા શરીરને એક્સ્ટ્રા ચરબી બર્ન કરે છે. તો ચલો જોઈએ રેસીપી. હેલો ફ્રેન્ડ્સ, હું છું તૃપ્તિ. Health shiva ચેનલ પર આપ સૌનું દિલથી સ્વાગત છે. મિત્રો, તમારે વજન ઘટાડવો હોય તો ફુદીનાના પાનની સાથે આ બે વસ્તુ ઉકાળીને ખાઈ જાઓ. ખરેખર તમારું વજન પણ ઘટશે અને સાથે ઘણા બધા ફાયદાઓ થશે. તમારી હેલ્થમાં ઘણો બધો સુધાર આવશે, તમારા શરીરની એક્સ્ટ્રા ચરબી બર્ન થશે, સાથે સાથે તમારા શરીરની અંદર ઘણા બધા જે મિનરલ્સ, વિટામિન્સની ઉણપ છે એ ઉણપ દૂર થશે. સૌથી પહેલાં જ્યારે પણ વેઇટ લોસની વાત આવે છે ત્યારે સૌથી પહેલાં આપણે આપણા પાચન તંત્રને ઠીક કરવું પડે. જો તમારું પાચન તંત્ર ઠીક થશે, જો તમારું પાચન તંત્ર પરફેક્ટ થશે તો જ તમારા શરીરની ચરબી ઘટશે. અહીંયા આપણે વાત કરીશું વજન ઘટાડવા માટે ફુદીનાના પાનના એવા વેઇટ લોસ ડ્રિંક્સની જે તમારા શરીરની એક્સ્ટ્રા ચરબી બર્ન કરે છે અને સાથે ઘણા બધા ફાયદાઓ અને સાથે ઘણા બધા ફાયદાઓ આપે છે. તો અહીંયા આપણે જે વેઇટ લોસ ડ્રિંક્સની વાત કરીશું એ વેઇટ લોસ ડ્રિંક્સની મદદથી તમારું પાચન તંત્ર ઠીક થાય છે, તમારા શરીરનું મેટાબોલિઝમ બુસ્ટ થાય છે, તમારા શરીરનું એક્સ્ટ્રા ચરબી ઓગળવા લાગે છે અને સાથે ઘણા બધા ફેરફારો થાય છે. આ વેઇટ લોસ ડ્રિંક્સની મદદથી તમે તમારા શરીરની અંદર રહેલી ચરબી એકદમ ઝડપથી ઓગાળી શકો છો, કારણ કે આ વેઇટ લોસ ડ્રિંક્સ એવું છે જે તમારા શરીરની એક્સ્ટ્રા ચરબી તોડવાનું અને કાપવાનું કામ કરે છે. આ વેઇટ લોસ ડ્રિંક્સની મદદથી તમે તમારા શરીરની ચરબી ઓછી કરી શકાય છે, કારણ કે આ વેઇટ લોસ ડ્રિંક્સ તમારા શરીરની ચરબી ઓગાળે છે, તમારા શરીરની ચરબી બાળે છે અને સાથે ઘણા બધા પોઝિટિવ ફેરફારો આપે છે. તો ચલો જોઈએ કેવું સરસ મજાનું મેં આ વેઇટ લોસ ડ્રિંક્સ અહીંયા બનાવ્યું છે તેની રેસીપી. સૌથી પહેલાં જ્યારે પણ આપણે આ વેઇટ લોસ ડ્રિંક્સ બનાવવું હોય ત્યારે પંદરથી વીસ ફુદીનાના પાન લેવાના છે. આ ફુદીનાના પાન આપણા શરીરનું વજન અને ચરબી ઘટાડવા માટે સૌથી વધારે ઉપયોગી છે. ફુદીનાના પાનની અંદર જે એન્ટીબેક્ટેરિયલ, એન્ટીઓક્સિડન્ટ્સ પ્રોપર્ટીઝ છે, સાથે પુષ્કળ પ્રમાણમાં મેગ્નેશિયમ છે, પોટેશિયમ છે, જે તમારા શરીર માટે ખૂબ સારું છે. હવે આપણે વાત કરીએ તો એક ચમચી મેથીદાણા અને સાથે એક ચમચી વરિયાળી લેવાની છે. આ એક ચમચી મેથીદાણા અને વરિયાળી તમારા શરીરની ચરબી ઝડપથી ઘટાડે છે, તમારા શરીરની અંદર રહેલી ચરબી ઓછી કરવાનું કામ કરે છે. સાથે સાથે વરિયાળી છે એની અંદર રહેલું પોટેશિયમ અને magnesium, vitamin C, zinc oxide તમારા શરીરની અંદર એક્સ્ટ્રા ચરબી બર્ન કરવાનું કામ કરે છે. તો હવે આપણે આ ત્રણેય વસ્તુને સારી રીતે ઉકાળી લઈએ.
તો અહીંયા આપણે આ ત્રણે ત્રણ વસ્તુને સારી રીતે ઉકાળી લેવાની છે. આશરે આપણે દસ મિનિટ સુધી મીડિયમ આંચે ઉકાળીશું. ખરેખર આ weight loss drinks તમારે દિવસમાં સવાર, બપોર, સાંજ એમ ત્રણ વખત પીવાનું છે, એ પણ હુંફાળું ગરમ ગરમ. એકવાર બનાવી લો અને પછી તમારે જ્યારે પીવો હોય ત્યારે થોડું નવશેકું ગરમ કરી અને પી લો. તમારા શરીરની અંદર ઘણી બધી રાહત આપે છે. જ્યારે પણ તમારે આ weight loss drinks પીને તમારે વજન ઘટાડવું છે ત્યારે સૌથી પહેલી એ વાતનું ધ્યાન રાખવાનું છે કે તમારે તમારા શરીરની અંદર પાચન તંત્રને સ્ટ્રોંગ રાખવાનું છે. આ weight loss drinks તમારા પાચન તંત્રને મજબૂત કરે છે, સાથે સાથે તમારા શરીરની એક્સ્ટ્રા ચરબી છે એને બાળવાનું કામ કરે છે, તોડવાનું કામ કરે છે, કાપવાનું કામ કરે છે. તો આ weight loss drinks છે એની મદદથી તમારા શરીરની ચરબી તો તૂટે છે, સાથે ઘણા બધા પોઝિટિવ ફેરફારો આવે છે. આ weight loss drinks તમારા શરીરની ચરબીને બાળવાનું કામ કરે છે, તમારા શરીરની ચરબી ઓગાળવાનું કામ કરે છે, વજન ઝડપથી ઘટે છે, પાચન તંત્ર મજબૂત થાય છે. તમારા શરીરની અંદર ઘોડા જેવી ચરબી હોય, ઘોડા જેવો જે ખોરાક હોય, કઠણ પથ્થર હોય, તો અહીંયા આપણે સૌથી પહેલાં ભૂખ કરતાં ઓછું જમવાનું, પુષ્કળ પ્રમાણમાં પાણી પીવાનું અને રોજનું થોડું ચાલવા જવાનું, આટલું ધ્યાન રાખશો એટલે તમારું વજન આરામથી ઘટી જશે. તો સૌથી પહેલાં દસ મિનિટ સુધી એકદમ મીડિયમ આંચે આ weight loss ડ્રિંક્સને ઉકળવા દઈએ. તો અહીંયા આપણું weight loss drinks બની ગયું છે. તમે જોઈ શકો છો પાણીનો કલર એકદમ ગ્રીન થઈ જાય ત્યારે આપણે ગેસની આંચ બંધ કરી દેવાની. એ પછી આ પાણીને પાંચથી દસ મિનિટ સુધી ઢાંકીને મૂકી દેવાનું અને ત્યાર પછી તમે આ પાણીને ગાળીને પી શકો છો. જ્યારે પણ પીઓ ત્યારે હુંફાળું ગરમ ગરમ પીવાનું છે, સવારે, બપોરે અને સાંજે. એવું નથી કે ભૂખ્યા પેટે જ પીવાનું, કોઈ પણ ટાઈમે તમે આ weight loss drinks પીવો. મહિનામાં કોઈ પણ પ્રકારના ડાયટ વગર, એક્સરસાઇઝ વગર, કસરત વગર ત્રણથી ચાર કિલો વજન તમારું આ weight loss ડ્રિંક્સથી ઘટે છે. પરંતુ યાદ રહે, પીવાનું ફરજિયાત છે. નિયમિત રીતે પીજો, બેથી ત્રણ ટાઈમ ફરજિયાત પીજો. તમને ખરેખર એવું લાગશે કે ના, ખરેખર આ weight loss drinks work કરે છે. તો આશા રાખું છું તમને આજનો વીડિયો પસંદ આવ્યો હશે. આજનું આ એવું weight loss drinks છે કે જે ખરેખર રિયલી વર્ક કરે છે. કોઈ પણ પ્રકારની એક્સરસાઇઝ વગર, ડાયટ વગર આ weight loss drinks તમારા શરીરની અંદર રહેલી ચરબી ઘટાડે છે, તમારા શરીરને એક્સ્ટ્રા ચરબી બંધ કરે છે. તો ચલો જોઈએ રેસીપી.